દિયોદર તાલુકાના ઝાડા ગામની શાળામાં આચાર્ય એક વર્ષથી ગાયબ છેલ્લા એકાદ અઠવાડિયાથી બનાસકાંઠામાં શિક્ષકો લહેરીલા બન્યા હોય તેવી રીતે ચર્ચામાં જોવા મળી રહ્યા છે શરૂઆત કરીએ તો અંબાજીની કે જ્યાં શિક્ષિકા ચાલુ નોકરી વિદેશમાં જોવા મળી રહી છે તો બીજી તરફ સરહદી પથક તરફ પણ નજર કરીએ તો ત્યાં પણ છેલ્લા એક વર્ષથી શિક્ષક દર્શન પટેલના દર્શન થયા નથી ત્યારે હવે દિયોદર તાલુકાના છાડા ગામની માધ્યમિક શાળાના આચાર્ય જ એક વર્ષથી ગાયબ છે ગામના સરપંચ તો એટલા સુધી આક્ષેપ કરી રહ્યા છે કે ગઈ સાલ પંદરમી ઓગસ્ટના દિવસે જોયા હતા અને આજે પંદરમી ઓગસ્ટનો પર્વ છે પરંતુ આચાર્ય જોવા મળ્યા નથી જોકે આ અંગે વાલીઓ દ્વારા તાલુકા વિકાસ અધિકારી તાલુકા શિક્ષણ અધિકારી જિલ્લા શિક્ષણ અધિકારીને છેલ્લા એક વર્ષથી રજૂઆત કરવામાં આવેલી છે પરંતુ તેની સામે કોઈ જ એક્શન લેવામાં આવી નથી ત્યારે આજ રોજ પંદરમી ઓગસ્ટના દિવસે ધ્વજવંદન કર્યા બાદ ગામના લોકોમાં ગાયબ થયેલા આચાર્ય ભૂમિકાબેન પરમાર સામે રોજ જોવા મળ્યો હતો અને ગામ લોકોએ મીડિયા સમક્ષ પોતાની વ્યથા રજૂ કરી હતી અને કાયમી ધોરણે આચાર્યની નિમણૂક કરવામાં આવે તે માટે માંગ કરવામાં આવી રહી છે જોકે સૌથી મોટો એ સવાલ વર્તાઈ રહ્યો છે કે જાડા ગામની માધ્યમિક શાળાના આચાર્ય તો એક વર્ષથી ગાયબ છે પરંતુ છેલ્લા એક વર્ષથી શાળાનો વહીવટ કોણ કરતું હશે તે પણ એક તપાસનો વિષય છે ત્યારે હવે તો જોવાનું રહ્યું કે શું કુંભકર્ણની નિદ્રામાં પડેલા જિલ્લા શિક્ષણ અધિકારી આ ગાયબ થયેલા આચાર્ય સામે કોઈ એક્શન લે છે ખરા એ તો હવે આવનારો સમય જ બતાવશે અહેવાલ પ્રદીપસિંહ વાઘેલા દિયોદર બનાસકાંઠા આજે ડાના ગામે અમે ધ્વજવંદનના પ્રોગ્રામમાં ગ્રામજનો અને બધા હાજર રહેલા અને માધ્યમિક આપણી આ સ્કૂલ શાળા ચાલે છે અને શાળામાં સ્ટાફની ઘટ છે બાળકોને ભણવા માટેની તકલીફ બહુ પડે છે અને અમારા ગામમાં આચાર્ય તરીકે બેનની નિમૃત કરેલી છે ક્લાસ વન ટુમાં આવે છે બેન એક વરસ ગઈ સાલ પંદરમી ઓગસ્ટના દિવસે પ્રોગ્રામમાં હાજર હતા એના પછી ફરી અમે બેનને જોયા નથી દોઢ વરસથી બેન આવતા નથી તો બેનને ગાંધીનગર કામગીરી હોય કે અથવા ગમે ત્યાં કામગીરી કરતા હોય અમને વાંધો નથી તો અમને નવો શિક્ષક મળવો જોઈએ અને અમારી શાળાની અંદર જે વહીવટ માસ્ટરને વહીવટ તરીકે વહીવટ આપ્યું હોય તો એમને જે હાલવાનું હોય ચાર બધું વહીવટી ચાર દાલવો પડે એમને કાગળ ઉપર ચાર દાલી અને બેન અત્યારે ગાંધીનગર કંઈ છે મને કામગીરી મૂકી છે તો સરકારને તો કામગીરીમાં ગાંધીનગરની જરૂર હોય શિક્ષકને મેળવાનું હોય તો નવી ભરતી કરો શિક્ષકને કેમ એ રોકવો પડે શાના માટે રોકવો પડે શિક્ષકો કોમ કરે ગાંધીનગર બીજા બાળકો અભ્યાસ કરવા માટે કેટલી તકલીફ પડે છે એક બાજુ સરકાર આપણી એવું કહે છે કે ભણાવો અને બહુ હોશિયાર છોકરાને ભણાવો ભણાવો ને અત્યારે શિક્ષક ગેરહાજર હોય તો બાળક ભણે કઈ રીતે તો અમારી આટલી ગામડાની રજૂઆત છે કે તાત્કાલિક આનો નિર્ણય લઈ અને બેનને હાજર કરવા અથવા અમને નવો શિક્ષક આપવો આટલી મારી સરપંચ તરીકે વિનંતી છે પછી તમે અમારી આ વાતને ધ્યાનમાં નહીં લ્યો તો પછી અમે ગાંધી રક્ષે રસ્તે ચાલશે જાડા ગામના તમામ આગેવાનો સરપંચ શ્રી ડેપ્યુટી સરપંચશ્રી વિનોદભાઈ બારોટ એસએમડીસીના સભ્યો આચાર્યો તમામ મળીને આગળ જે અમારે શાળાની અંદર બેનની ગેરહાજરીનો જે પ્રશ્ન છે એની બાબતમાં બધાએ અમે મળ્યા અને બેનને અમે વહેલો પણ ગણ કરી પણ હજુ કોઈ આવ્યા નથી એટલે હવે તમે રૂબરૂ ગોમ વતી આવીને પ્રિન્સિપાલ સાહેબે કીધું કીધું ભાઈએ કે અમને ચાર્જ હાલવાનું કીધું પણ ગોમની રૂબરૂ આવીને આલો એટલે તમારો પ્રશ્ન સો થઈ અને તમારે અહીં સર્વિસ બોલતી હોય તો તમારે શું કમ ખોટું હેરાન થવાનું તમારે એ જ નોકરી કરો ને હું અમારું બધું છે એ તો ગોમ લોકો પણ બધા બાબતમાં સહમત છે અને તમે એક દિવસ શાળાની મુલાકાત લો અને પાસે આવીને આ બધો ચાર્જ આવીને તમે નિવૃત્ત શું અને ગામ લોકોનો શાળા લોકો કાર્ય હેડવા છે ભારત માતાજી ઉત્તર માધ્યમિક શાળાની અંદર જાણે અમે ગ્રામવાસીઓ મુલાકાત લીધી જાણે જાણવા મળ્યા મુજબ જે આચાર્યશ્રી તરીકે જે ભૂમિકા બેન કરનાર જે અહીંયા જે ચાર્જ નિભાવે છે એમની ગેરહાજરી દેખાણી છે અને છેલ્લા દોઢેક વર્ષથી તેમણે હાજરી આપેલ નથી ગામની શાળાનો વિકાસ ઊંધાઈ રહ્યો છે પાણીની અગવડતા છે અને બેન્ચોની પણ ઘણી ઘટશે તો ગ્રાન્ટ નથી વપરાતી બેન્ચ હાજર બેન હાજર રહેતા નથી અને અમે જાણે એમની પાસે રૂબરૂ ફોનથી કોન્ટેક કર્યો તો એમણે કીધું કે હું હાજર નહીં રહી શકું અથવા તો હું ગેરહાજર રહીશ તમે તમારે આમાં કંઈ પડવાની જરૂર નથી આવું બધું ગામવાસીઓની ઉદ્ધતાઈથી જવાબ આપેલ છે તો અમારી રજૂઆત છે કે અમારું શિક્ષણ કાર્ય ગામનું ન રૂંધાય અને વ્યવસ્થિત અમને આચાર્ય કાયમી ધોરણે મળે અને અમારા શાળાનો વિકાસ ન અટકે એના માટે અમારી રજૂઆત છે ક બેન હાજરી આપે અને ક બેન અહીંથી તેમની બદલી થઈ અમને નવા આચાર્ય તરીકે નિમણૂક થાય અને ગામનો વિકાસ વધારો અટકાય એવી અમારી નમ્ર અપીલ છે તો આટલી અમારી રજૂઆત ધ્યાને લઈ અને ઘટતું કરવા આપને વિનંતી કેટલા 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 સમયથી આચાર્ય થઈ હાજર રહેતા નથી અમે લોકોએ સીપીઓ સાહેબને ડીબીઓ સાહેબને તાલુકા પંચાયતને દરેક જગ્યાએ મૌખિક અને લેખિત જાણ કરેલ હોવા છતાં એની કોઈ કાર્યવાહી થયેલ નથી અમારી એક જ માંગ છે કે અમારા અહીંયા શાળામાં કાયમી આચાર્યની નિમણૂક થાય એવી આશા